બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ભોરદા ગામે કેનાલ પાસે રોડ ઉપરથી કિંમત રૂપિયા 4,36,970નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરાનાઓ તથા ગૌરવ અગ્રવાલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક, છોટા ઉદેપુરનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે છત્ર દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને પ્રોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે VS Gavit, police inspector, LCB, Chhota Udepur નાઓ એસીબી સ્ટાફના માણસોની સૂચના કરેલ. જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો સાથે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી ડ્રાઈવ અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અમોને ખાનગી રાહે છ બાતમીમાં હકીકત મળેલ કે એક સફેદ કલરની મહિન્દ્રા ફોર વ્હીલ બોલેરો પિકઅપ ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરી અને જે ગાડીની આગળ એક સ્પ્લેન્ડર મોટરસાયકલને લઈ બે ઈસમો પાયલોટિંગ કરી ખાટિયાવાડ ગામથી ચલામલી થઈ અને બોડેલી બાજુ જનાર છે. જે મોટરસાયકલ આવતા અમો પોલીસ તેમને ઊભો રાખવા હાથ વડે ઇશારો કરતા મોટરસાયકલ ઊભી નહીં રાખેલ, જેથી તેને થોડે દૂર જઈ મોટરસાયકલ સાથે બંને ઈસમોને પકડી પાડેલ. તેમજ થોડી જ વારમાં બાતમી મુજબની બોલેરો પિકઅપ આવતા પોલીસના માણસો જોઈ અને તેમાં બેઠેલ બે ઈસમો ગાડી મૂકી નાસી છૂટેલ, જેથી ગાડી નજીક જઈ જોતા બોલેરો પિકઅપમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની છૂટી પ્લાસ્ટિકની બોટલો તથા બિયરો ભરેલ મળી આવેલ. આમ ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી કરી કુલ બોટલ નંગ 2654, કુલ કિંમત રૂપિયા 4,36,970 તથા ફોર વ્હીલ ગાડીની કિંમત રૂપિયા 8 લાખ ગણી તથા પાયલોટિંગમાં વપરાયેલ મોટરસાયકલ સ્પ્લેન્ડર કિંમત રૂપિયા 25,000 ગણી તથા મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 10,000, કુલ કિંમત રૂપિયા 12,96,970નો મુદ્દામાલનો પ્રોહી મુદ્દામાલ પકડી પાડી પ્રોહીનો ગણનપાત્ર કેસ શોધી કાઢી બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, અરમે સત્યની સાથે.